તો ભાવનગરમાં સિઝનના પ્રથમ વરસાદમાં જ રસ્તા ખરાબ થયા છે. સિહોર અને ઘુંઘડી ગામને જોડતો રસ્તા પર મસમોટા ખાડા પડ્યા છે, જેથી વાહન ચાલકો હાલાકી ભોગવી રહ્યા છે. વારંવાર ચોમાસામાં થતી આ સમસ્યાથી સ્થાનિકો પરેશાન થઈ રહ્યા છે, જેથી સ્થાનિકો અને વાહન ચાલકોએ તાત્કાલિક રસ્તો રિપેર કરવાની માંગ કરી છે. ત્યારે આ મામલે માર્ગ અને મકાન વિભાગના ઇજનેરે કહ્યું કે આગામી સમયમાં તૂટી ગયેલા રસ્તાનું કામ શરૂ કરવામાં આવશે.
અત્રેના વિભાગ હસ્તકના જે રસ્તા જે ખરા એ અમારા દ્વારા રિપેરિંગ સમયાંતરે કરવામાં આવે જ છે. અત્યારે જે જે રસ્તામાં પાણી, અમુક જે વિસ્તાર એવો છે કે જ્યાં પાણીનો નિકાલ થતો જ નથી, ત્યાં રસ્તાઓ વધારે પ્રમાણમાં તૂટે છે. અમારો સતત પ્રયત્ન રહે છે કે રસ્તા અમે રિપેરિંગ કરી આપીએ અને પાણીના નિકાલની વ્યવસ્થા પણ કરીએ છીએ. ખાસ કરીને સિહોર પેલા ગાંગડી રસ્તાની જે વાત કરી, એ આ જ પ્રશ્ન છે કે જ્યાં પાણી ભરાઈ રહે છે. પાણી ભરાઈ રહેવાના કારણે ત્યાં રસ્તો વધારે તૂટે છે. છતાં અમારો સ્ટાફ ત્યાં સતત પ્રયત્નશીલ છે, સતત જાય છે અને વ્હીકલ અને લોકોને તકલીફ અગવડતા ન થાય એ રીતે ત્યાં કામગીરી અમારે હાથ ધરવામાં આવેલ છે.
રોડમાં અમારી ગાડીઓ ગરી જાય છે. અહીંયા ભાવનગરથી લઈને અમે શિહોર જતા હોય, ઘાંઘળી આવે, આ બધા જે ગુજરાત સરકારના રોડ રહ્યા, આ રોડમાં એટલા મોટા ખાડા પડી ગયા છે કે અમારા વ્હીલ છે કે અંદર વ્યા જાય ને તો બહાર નીકળતા નથી. તો હવે આ સરકાર ક્યારે જાગશે, આ તંત્ર ક્યારે જાગશે, એ ક્યારે આ બધા રોડને હારા કરાવશે? એ મોટી મોટા ત્યાંથી ગુજરાતમાંથી ઠેઠથી કહે કે અમે મોટી મોટી જાહેરાતો કરે, કેટલા પૈસા ફાળવ્યા, આટલા પૈસા ફાળવ્યા, કે પૈસા દેખાતા નથી. આ પૈસા કોન્ટ્રાક્ટરોના ખિસ્સામાં જાય છે કે પછી જે મળતિયાઓ છે એના ખિસ્સામાં જાય છે, કે આ ખોટી સરકાર મોટી મોટી જાહેરાતો કરે છે? આમાં કાંઈ સમજાતું નથી. અમારી જેવી જનતાઓને કરવાનું.